નમસ્કાર. આજે આપણે કંઈક ખૂબ જ રસપ્રદ વાત કરવાના છીએ, આપણા પોતાના મન વિશે. એ દુનિયા વિશે જ્યાં આપણું મન તણાવ અને ચિંતા જેવી બાબતોથી બચવા માટે જાતે જ એક અદૃશ્ય ઢાલ બનાવી લે છે. તો ચાલો આજે સમજીએ કે આ અદૃશ્ય ઢાલ આખરે છે શું અને એ કામ કેવી રીતે કરે છે.
ક્યારે એવું વિચાર્યું છે કે જ્યારે બહુ સ્ટ્રેસ હોય, ડર લાગે કે શરમ આવે, ત્યારે આપણું મન કેમ અજીબ રીતે વર્તવા લાગે છે? આ સવાલ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે, ખરું ને? અને એનો જવાબ ક્યાંય બહાર નથી, એ આપણા મનની અંદર જ છુપાયેલો છે, એની બચાવ પ્રયુક્તિઓમાં.
તો આ બચાવ પ્રયુક્તિઓ એટલે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ આપણા મનની એવી કેટલીક ચાલાકીઓ છે જેનો એ અજાણતા જ ઉપયોગ કરે છે. જ્યારે પણ સ્ટ્રેસ, ગિલ્ટ કે ડર જેવી લાગણીઓ હાવી થવા લાગે, ત્યારે મન પોતાને બચાવવા માટે આ તરકીબોનો સહારો લે છે.
તો આજે આપણે આ પ્રયુક્તિઓને મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચીને સમજીશું. પહેલું, મન કઈ રીતે ગુસ્સો અને દોષનો ટોપલો બીજા પર ઢોળી દે છે. બીજું, એ કઈ રીતે ક્યારેક પોતાની જાતને જ છેતરે છે. અને ત્રીજું, એ કઈ રીતે આખી વાસ્તવિકતાથી જ ભાગી છૂટે છે. તો ચાલો શરૂ કરીએ પહેલા ગ્રુપથી. ક્યારે વિચાર્યું છે કે અમુક લોકો પોતાની ભૂલ માટે હંમેશા બીજાને જ કેમ જવાબદાર ઠેરવે છે? અથવા ગુસ્સો કોઈ બીજી વાતનો હોય ને નીકળે કોઈ બીજા પર? બસ, આ એ જ પ્રયુક્તિઓ છે જેમાં મન પોતાની અંદરની અસ્વસ્થતાનો બોજ બીજા પર નાખી દે છે.
આ ગ્રુપમાં સૌથી પહેલી અને કદાચ સૌથી સહેલાઈથી ઓળખી શકાય એવી પ્રયુક્તિ છે આક્રમકતા. આ એવી વસ્તુ છે જે આપણે આપણી આસપાસ અને ક્યારેક તો પોતાની અંદર પણ જોઈ હશે.
આમાં શું થાય છે કે વ્યક્તિ પોતાની નિષ્ફળતા કે નિરાશાને સીધે સીધી વ્યક્ત નથી કરી શકતી, એટલે ગુસ્સો, દલીલો કે ખરાબ વર્તન તરીકે બહાર આવે છે. જેમ કે કોઈ સ્ટુડન્ટ પરીક્ષામાં ફેલ થાય અને એનો બધો ગુસ્સો ઘરે આવીને નાની નાની વાત પર કાઢે. આ આક્રમકતાનું એકદમ ક્લાસિક ઉદાહરણ છે.
આગળ વધીએ. હવે છે સ્થાનાંતર. આ છે ને આક્રમકતા જેવું જ છે, પણ થોડું અલગ. અહીં ગુસ્સો તો છે જ, પણ એને કાઢવાની જગ્યા બદલાઈ જાય છે. ચાલો જોઈએ કેવી રીતે.
આમાં ગુસ્સો જ્યાંથી આવ્યો હોય ને ત્યાં કાઢવાની હિંમત નથી ચાલતી, કારણ કે ત્યાં જોખમ હોય છે. એટલે એ ગુસ્સો કોઈ સહેલા, સુરક્ષિત ટાર્ગેટ પર નીકળે છે. દાખલા તરીકે ઓફિસમાં બોસ ખીજાયા હોય, પણ બોસને તો કંઈ કહેવાય નહીં, એટલે એ બધો ગુસ્સો ઘરે આવીને બાળકો પર નીકળે છે.
કોઈ એવી વ્યક્તિને ઓળખો છો જે ક્યારે પોતાની ભૂલ માનવા તૈયાર જ ન હોય? બની શકે કે તેઓ આ ગ્રુપની છેલ્લી પ્રયુક્તિ એટલે કે પ્રક્ષેપણનો ઉપયોગ કરી રહ્યા હોય.
અહીં વ્યક્તિ પોતાની ભૂલો કે ખામીઓ સ્વીકારવાને બદલે એને બીજા લોકોમાં જોવા લાગે છે. એમ કહી દે છે કે હું એકલો જ આવું નથી કરતો, બધા જ કરે છે. આ રીતે દોષનો ટોપલો બીજા પર ઢોળીને મન પોતાને બચાવી લે છે.
તો આ તો થઈ એવી રીતો જેમાં મન પોતાની તકલીફ બીજા પર નાખે છે. પણ ક્યારેક છે ને, મન બીજા કોઈને નહીં, પણ પોતાની જાતને જ છેતરે છે. આ એક પ્રકારની આત્મછેતરપિંડી છે જે આપણને કડવા સત્યનો સામનો કરવાથી બચાવે છે. ચાલો, આ દુનિયામાં જઈએ.
તો આની શરૂઆત કરીએ યુક્તિપૂર્ણકરણથી, જેનું સાદું ગુજરાતી થાય બહાના બનાવવાની કળા.
આમાં જ્યારે કંઈક ખોટું થાય કે નિષ્ફળતા મળે, ત્યારે સાચું કારણ સ્વીકારવાને બદલે મન એવા ખોટા પણ સાચા લાગે એવા બહાના બનાવી લે છે. જેમ કે, હું નાપાસ થયો કારણ કે પેપર બહુ અઘરું હતું. આ રીતે મન પોતાના અહંકારને બચાવે છે. અને સાચું કહું ને, તો આપણે બધાએ આવું ક્યારેક ને ક્યારેક તો કર્યું જ હોય છે.
પણ બહાના બનાવવા કરતાં પણ એક સ્ટેપ આગળ છે, અને એ છે હકીકતને સ્વીકારવાનો જ ઇનકાર કરી દેવો. આને આપણે કહીએ છીએ અવમૂલ્યન, કે પછી અંગ્રેજીમાં કહીએ તો ડિનાયલ.
અહીં વ્યક્તિ કોઈ દુઃખદાયક હકીકતનો સામનો કરવા જ નથી માંગતી. મન જાણે એ હકીકત પર પડદો જ નાખી દે છે. અને સૌથી રસપ્રદ વાત એ છે કે આ બધું એટલું અજાણતા થાય છે કે વ્યક્તિને પોતે જ લાગે છે કે ના, બધું બરાબર છે, કોઈ તકલીફ છે જ નહીં.
આત્મછેતરપિંડીના બીજા પણ બે મજેદાર પ્રકાર છે. પહેલું છે તાદાત્મ્ય. આમાં વ્યક્તિ પોતાની નબળાઈ છુપાવવા માટે કોઈ શક્તિશાળી વ્યક્તિની નકલ કરવા લાગે છે. જેમ કે કોઈ સ્ટુડન્ટ પોતાના ફેવરેટ ટીચરની જેમ બોલવા લાગે. અને બીજું તો એનાથી પણ રસપ્રદ છે, પ્રતિક્રિયા રચના. આમાં તો જેવું મનમાં હોય એનાથી બિલકુલ ઊંધું વર્તન કરવામાં આવે છે. જેમ કે મનમાં કોઈ માટે ગુસ્સો હોય પણ એની સામે હસી હસીને એકદમ મીઠાશથી વાત કરવી.
અને હવે આવીએ આપણા છેલ્લા અને કદાચ સૌથી ડ્રામેટિક ગ્રુપ પર. અહીં મન દોષારોપણ પણ નથી કરતું કે પોતાની જાતને છેતરતું પણ નથી. એ તો સીધું જ વાસ્તવિકતાના મેદાનમાંથી ભાગી જાય છે.
હવે અહીં છે ને, ભાગી જવાની બે અલગ અલગ રીતો છે અને એનો ફરક સમજવો બહુ જ જરૂરી છે. એક છે પલાયન. આમાં આપણને ખબર હોય છે, આ એક સભાન નિર્ણય છે, જેમ કે પરીક્ષાના ડરથી સ્કૂલે ન જવું. પણ બીજી રીત છે દમન, અને આ સંપૂર્ણપણે અચેતન છે. આમાં મન કોઈ ખરાબ યાદને એટલી ઊંડી દાટી દે છે કે આપણને યાદ જ નથી રહેતું કે એવું કંઈ થયું હતું.
વાસ્તવિકતાથી ભાગવા માટેનો એક બીજો પણ રસ્તો છે, જે આપણામાંથી ઘણા અપનાવતા હોય છે, અને એ છે કલ્પનાની દુનિયામાં ખોવાઈ જવું.
જ્યારે રિયલ લાઈફમાં જે જોઈએ છે એ ન મળે, ત્યારે મન પોતાની એક અલગ દુનિયા બનાવી લે છે, દીવા સપનોની દુનિયા, જ્યાં બધું જ પરફેક્ટ હોય. આ પણ એક રીતે તો મનનું પોતાને બચાવવાનું હથિયાર જ છે, ખરું ને?
તો સવાલ એ થાય કે આ બધું જાણવાનો ફાયદો શું? આપણે આ બધી વાતો કેમ કરી રહ્યા છીએ?
કારણ કે પોતાની જાતને સમજવી એ જ તો સૌથી મોટી શક્તિ છે. જ્યારે આપણે સમજી શકીએ કે આપણું મન કેવી રીતે કામ કરે છે, ત્યારે જ આપણે એમાં સુધારો લાવી શકીએ છીએ. આ એ દિશામાં પહેલું પગલું છે.
તો ચાલો, એકદમ ફટાફટ આ દસે દસ પ્રયુક્તિઓ પર નજર ફેરવી લઈએ. આક્રમકતા એટલે ગુસ્સો કાઢવો. સ્થાનાંતર એટલે ખોટી જગ્યાએ ગુસ્સો કાઢવો. પ્રક્ષેપણ એટલે દોષ બીજા પર નાખવો. યુક્તિપૂર્ણકરણ એટલે બહાના બનાવવા. અવમૂલ્યન એટલે હકીકત ન સ્વીકારવી. તાદાત્મ્ય એટલે કોઈની નકલ કરવી. પ્રતિક્રિયા રચના એટલે જેવું લાગે એનાથી ઊંધું કરવું. પલાયન એટલે જાણી જોઈને ભાગવું. દમન એટલે અજાણતા ભૂલી જવું. અને છેલ્લે કલ્પના એટલે દિવા સ્વપ્નમાં જીવવું.
તો હવેથી જ્યારે પણ કોઈને કે પછી પોતાની જાતને કંઈક વિચિત્ર વર્તન કરતા જુઓ, ત્યારે એક સેકન્ડ માટે વિચારજો, શું અહીં મનની કોઈ અદૃશ્ય ઢાલ કામ કરી રહી છે? કદાચ એ મન પોતાને કોઈ દુઃખથી બચાવવાની કોશિશ કરી રહ્યું હોય. બસ આ જ સવાલ આપણને આપણી જાતને અને બીજાને વધુ સારી રીતે સમજવામાં મદદ કરી શકે છે. આ વિચાર સાથે જ આજનું આ વિશ્લેષણ અહીં સમાપ્ત કરીએ છીએ.